Hello friends, welcome back to my YouTube channel. તો મિત્રો, આજે તમને એક સરપ્રાઇઝિંગ પ્લેસ પર જવાનું નક્કી કર્યું છે. તો આજે અમે જઈ રહ્યા છીએ પાલનપુરથી પચાસ કિલોમીટર દૂર એક જગ્યા છે, તો ત્યાં તમને એક કુદરતી સ્થળ. તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ sembalpani, એટલે કે જે પાલનપુરની નજીક એક પચાસ કિલોમીટર દૂર એક જગ્યા છે sembalpani જગ્યા, ત્યાં અમે આવી ગયા છીએ. તો મિત્રો, તમે દેખી શકો છો કે કેવી જગ્યા છે. નેચર કુદરતી વાતાવરણમાં જે દેખવાની જે મજા છે એ અલગ જ છે. અમે આ ગાડી લઈને આવ્યા છીએ અને આ તમે દેખી શકો છો કે કેવું વાતાવરણ છે અહીંનું. વરસાદ પણ ચાલુ છે અહીં. તો મિત્રો, આજે આપણે જોશું કે કેવું કેવું અહીંયા ફોટોગ્રાફી, કેવી જગ્યા જગ્યા છે. તો મિત્રો, તમને આગળ મળીએ. તો મિત્રો, જોડાયેલા રહેજો બ્લોગમાં. ત્યારે એક વાતની ધ્યાન રાખવું કે તમારી ગાડી, તમારું સાધન જે પણ લઈને આવો છો તમે, તમારું સુરક્ષિત રીતે મૂકી શકો અને તમારું જે પણ તમે ટ્રેકિંગ માટેની જે વસ્તુ તમે લઈને આવો છો એ બધી વસ્તુ તમારે સાથે લઈને રાખવાની છે, કારણ કે અહીં કોઈ પણ જાતનું કોઈ દુકાન કે કોઈ બી હોટલ કે રેસ્ટોરન્ટ કોઈ પણ અહીંયા નથી. તો મિત્રો, હવે આપણે ટ્રેકિંગ કરતાં કરતાં હવે એક સારી લોકેશન પર આવી ગયા છીએ. તો હવે આપણે અહીંયા થોડા થોડા ફોટા ફોટોગ્રાફી કરીશું અને ત્યારબાદ તમને એક મસ્ત જગ્યા દેખાડું. તો મિત્રો, જોડાયેલા રહેજો વ્લોગમાં. તો મિત્રો, આપણે એક સારી જગ્યા પર પ્લેસ પર આવી ગયા છીએ, જ્યાં આપણે ચા બનાવવાનો પ્લાન કરીએ છીએ. તો આપણે અહીંયા હવે ચા બનાવીશું. તો મિત્રો, તમે જોજો વિડીયોમાં. તો હવે અમે ચાનું થોડું સેટઅપ કરી નાખીએ.
મિત્રો, ચાનું સેટઅપ કરવા, ચા બનાવવા માટેનું સેટઅપ હું કરી રહ્યો હતો અને ચાનું સેટઅપ કરી બી નાખ્યું. ત્યારબાદ જે આગ સળગાવવા બેઠો ત્યારે ખબર પડી છે કે અહીં તો વાયરો થોડો વધારે હતો અને થોડો વરસાદ પણ ચાલુ થઈ ગયો હતો, તો આનું સેટઅપ મારે થોડું બદલવું પડ્યું. તો ચા તો બની ગઈ, થોડો ટાઈમ લાગ્યો.
ફાઇનલી મિત્રો, હવે આપણે ગાડી જોડે આવી ગયા છે. ચા પાણી કરીને ચા નાસ્તો કરી નાખ્યો છે અને હવે અહીંથી બીજી જગ્યાએ જવાનો પ્લાન છે. રસ્તામાં એક જગ્યા આવે છે બીજી, તો એ જગ્યા પણ દેખવાનું છે.
તો મિત્રો, હવે આપણે જઈશું થોડા હજી પાંચ કિલોમીટરની જગ્યા છે. જગ્યાનું નામ તો ખ્યાલ નથી, પણ જગ્યા સારી છે લોકોના કહેવાથી, તો ત્યાં પણ જવાના છીએ. તો આપણી ગાડી છે, તો હવે આપણે જઈશું એ જગ્યા પર. એ જગ્યા પર જઈને તમને મળીએ. હેલો ગાઈસ, તો અમે હમણાં રસ્તામાં આપણે જઈ રહ્યા હતા ઘરે, તો રસ્તામાં દેખ્યું તો અહીં તો તમે તળાવ, રસ્તામાં તળાવ દેખ્યું હતું. તો એ તળાવમાં તમે દેખી શકો છો કે કેવી ભેંસો અંદર નાહી રહી છે. મિત્રો, તમે દેખી શકો છો કે અંદર કેવી ભેંસો અંદર આખી ડૂબી ડૂબીને નાહી રહી છે, જે કુદરતનો આનંદ લઈ રહી છે. તો મિત્રો, આ તળાવ છે sembalpani ગામમાં જ છે, પણ અમે રસ્તામાં નીકળી રહ્યા હતા અને રસ્તામાં દેખ્યું તો અહીંયા તળાવ હતું. તો મિત્રો, તમને આ તળાવ કેવું લાગ્યું એ કોમેન્ટમાં જણાવજો અને મિત્રો, વિડીયોમાં જોડાયેલા રહેજો, કારણ કે હજી આપણે બીજી જગ્યાએ જવાના છીએ. તો હેલો ગાઈસ, તો આ છે પેરાવા જે જગ્યા છે એક, તો ત્યાંનું એક લોકેશન છે. આ આને એક જાતનું બનાસકાંઠાનું મિની કેરળ કહેવામાં આવે છે. તમે જોઈ શકો છો કે આ કેરળ જેવું એક લોકેશન છે. તો મિત્રો, આ તમને કેવું લાગ્યું? અને આ આગળ ઝરણું પણ છે. તો મિત્રો, આપણે હજી ઝરણા જોડે પણ જઈશું. અને મિત્રો, અહીંનું એક એટલું વાતાવરણ એટલું શુદ્ધ અને એટલું પ્રાકૃતિક છે ને, તમે અહીંયા આવશો ને તમે બધું ભૂલી જશો કે દુનિયા તો અહીંયા જ જીવાની છે મિત્રો. તો મિત્રો, આપણે આગળ હવે જઈએ છીએ. તો ગાઈસ, હવે અમે અહીંથી નીકળી ગયા છીએ પારેમાંથી, કારણ કે હવે સમય પણ થઈ ગયો તો પાંચ વાગવા પાંચ વાગ્યા પાંચ ઉપર થઈ ગઈ છે. અને હવે અહીં વાતાવરણ પણ થોડું ખરાબ થઈ રહ્યું છે, કારણ કે વાદળા વરસાદ જેવું લાગી રહ્યું છે વધારે. તો હવે અમે અહીંથી નીકળીશું અને તમને.